એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની.
કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનો દાવો છે કે ગુજરાતમાં બાસઠ લાખ ખોટા મતદાર છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે અને એમના જ મત વિસ્તારમાં બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો સો ટકા એટલે કે આખી ચોર્યાસી વિધાનસભાના છ લાખ ને નવ હજાર મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે. એટલે ઘણીવાર એમ થાય કે રેકોર્ડ બ્રેક મતોથી સી આર પાટીલજીની જીત થઈ, વારંવાર જીત થાય છે. આ રેકોર્ડ બ્રેક મતોથી જીતવા પાછળ આ મતદાર યાદીમાં ગડબડી, આ ભૂતિયા ખોટા મતદારો કે વોટોની ચોરી તો નહીં હોય ને, એ પ્રશ્ન આજે આપણે સૌને થાય છે. પાંચ રીતે આ મતદાર યાદીમાં વોટ ચોરીઓ થાય છે અને આ પાંચ જે પદ્ધતિઓ છે એ પદ્ધતિમાંથી એટલું ચોક્કસ કહી શકાય કે એક પદ્ધતિ એવી છે કે સંપૂર્ણ ડુપ્લિકેટ મતદાર હોય. સંપૂર્ણ ડુપ્લિકેટ એટલે એનું નામ, એનું સરનામું, એનો ફોટો, એ બધી જ વિગતો એક સરખી હોય. બીજી પદ્ધતિ એવી છે કે સ્પેલિંગમાં વેરિએશન હોય, ક્યાંક રસ્વઈ દીર્ઘઈનો ફરક હોય, ક્યાંક અક્ષર આગળ પાછળ હોય, એ સ્પેલિંગના મિસ્ટેકથી જે એ કરવામાં આવે છે. એટલે જે સંપૂર્ણ ડુપ્લિકેટ છે એના માટે એમ કહી શકાય કે એક વ્યક્તિ બે વોટ. જે સ્પેલિંગમાં મિસ્ટેક છે એના માટે એટલું ચોક્કસ કહી શકાય કે એક અક્ષર બદલો અને નવો વોટર ઉમેરી દો. ત્રીજી જે પદ્ધતિ છે કે એક જ વ્યક્તિ છે, બધી જ વિગતો સરખી છે, પણ એપિક કાર્ડ નંબર જુદા જુદા છે. એટલે વ્યક્તિ મતદાર એક જ છે, પણ ત્રણ ચાર આઈડી હોય એના આધારે ત્રણ ચાર વોટ એના નોંધાયા છે. ચોથી જે પદ્ધતિ છે કે આપણા ગુજરાતમાં છીએ, ગુજરાતી ભાષા માટે આપણને સૌને ગૌરવ છે અને મારા આટલા જાહેર જીવનના પચીસ વર્ષના ઇતિહાસમાં મેં ગુજરાતમાં કોઈ બીજી ભાષામાં મતદાર યાદી જોઈ નથી.
તમામ ચૂંટણીઓમાં મતદાર યાદી ગુજરાતી ભાષામાં હોય છે. મતદારો જે નોંધાય છે એ પણ આખી પ્રક્રિયા ગુજરાતી ભાષામાં કાં તો ઇંગ્લિશમાં એના ફોર્મના પરફોર્મા હોય છે. પણ ત્રીજી આ જે પદ્ધતિ જોઈ એમાં આ મતદાર યાદીઓની ચકાસણીમાં અનેક જુદી જુદી ભાષાઓ જોવા મળી, અનેક રાજ્યોની ભાષાઓ જોવા મળી અને ભાષા બદલો અને ખોટા મતદારો એડ કરો એવી પદ્ધતિ પણ આમાં પકડાઈ છે. સાથે સાથે વ્યક્તિ એક જ હોય પણ સરનામામાં એક બે અક્ષરનો ફરક કરવાનો અને નવો વોટર્સ નોંધવાનો, એ પદ્ધતિ પણ અહીંયા સ્પષ્ટ રીતે પુરાવા સાથે મળી આવી છે.
ફક્ત ચોર્યાસી વિધાનસભામાં જ ત્રીસ હજારથી વધુ ખોટા મતદાર મળી આવ્યા, જ્યારે નવસારી લોકસભામાં તપાસ કરીએ તો પંચોતેર હજાર સુધી પહોંચી શકે છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે એક જ વ્યક્તિના અનેક ઈપીઆઈસી કાર્ડ, નામ અને સરનામામાં ફેરફાર કરીને વોટ ચોરી થઈ રહી છે. અમિત ચાવડાનો આક્ષેપ છે કે આ માત્ર ચૂંટણીની લડાઈ નથી, પરંતુ લોકશાહી બચાવવાની લડાઈ છે. તો મોટો પ્રશ્ન એ છે કે શું ખરેખર ગુજરાતમાં બાસઠ લાખ ખોટા મતદાર છે? તમારો વિચાર કમેન્ટમાં લખજો.